અમરશ્વ ભગવાન તમને ભાવથી મળવા માટે કયો છો કાય કાય વાત મુસે તો બત પાણીમાં જમ હા ની કે તમારી બહુ જરૂર છે ભગવાન આ દુનિયામાં એમ હા આપણે કઈ સંપ્રદાયમાંથી જો ઉગમ ફગમાંથી ઉગમ ફગમાંથી આવી લેપુ દાદા મંદિર હા તો એક વખત મેમન થાઓ મારા ભગવાન હા હવે એક દિવસ આવ સાલો

એટલું બધું સામનો કરવો એ કઈ બહુ અઘરું છે એમ પણ એ તો મારે નાક માં પ્રગટ હોય તો જ આ થાય નકર નો થાય આ કાર્ય તો હાલો પ્રગટ થઈ ગયો હોય આમાં ઉગારામ એમ તો જ આ કાર્ય કરી નકર આ સમાજ ની સામે ઓલું કરવું એમ અઘરું છે ભગવાન એમ

નારાયણ એસી કરી નારાયણ નારાયણ પણ હવે નારાયણ બનવા માટે થઈ અને આને થોડુંક એમાં ઝંપલાવું પડે એના માટે કઈ ખોળગત કરવી પડે તો નારાયણ બનાય નગર માંથી બને મનુષ્ય બનતા હું વાર પણ સીત માં ટટકી લાગ્યા વિના બાપુ કીરે જે મારો કીર્તાર એટલે આમાં સીત માં જો ટટકી લાગે ને તો બાપા એમ કીર્તાર રાજી થાય ને એમના ભમરીઓ પણ બનાય નહી જો ભમરી બનવું હોય તો બાપા એના જગત ના ગોસ્તા ખાવા પડે તઈ ભમરી જો થવાય નકર થવાય નહી કે મહારાણી હતી એની સંતની જો ટટકી લાગી ગઈ તો એને શેર ના કટોરા પીવા પડ્યા એ શેર ના કટોરા થી કઈ બોલે

એને મને હવે છે હવે જરૂર નથી પણ ચરણે હા પણ રોહિદાસ બાપા જાતિના ચમાર હતા અને આ મેવાડ ની મહારાણી હતી એટલે ઓલી કીધું બાપા આ કોઈ દી હવે અત્યારે તમને કઉ ચા પીવા માંથી સેટા બેહાડે છે દાઢીઓ કરવા માંથી આગા બેહાડે છે ભેગા બેહાડતા નથી તો આ તો છસો વર્ષ પેલા મેવાડ ની મહારાણી એની શિષ્ય બની

થોડા લાગી જાય બાપા એના આવડા બિચારા નીકળ્યા પણ પાછા પાંચ લઈને સાઈકલા બધા રવિવારે હતી ને એમાં એટલે બધા દસ રૂપિયા નાખે હાઈગ ની ચીઠીઓ ખેંચાવતા મારા ભાઈ માં હું છે હવે અંદર સાઈકલા બિચારા ને ખબર ને કેટલા વર્ષ આમાં હલવાનું

કેમ બાપા આ આ ભ્રમ આ વિચાર જે માણસ બહાર નીકળી જાય પણ પાછા આવે એટલે એ કીધું કે એવા દોરંગે ભેગા ના બે યુ જ પોતાની માં ગુરુ કે ઘડીક ઘડીક મોટા પીર થઈને પૂજાય જીવન કે બાપા એવા દોરંગે ભેગા ના બે એમાં પોતાની જાય કેમ કે ધોરણકામ માણસ ભેગા બે હોય તો બાપા ઈ ઘડીક થાય તો કાકી ની ને કોઈ કલર બદલા કરે પણ એને કાય આ જેઠ મહિના નો કલર હોય ઈ એને ખબર નો હોય હાચી છે એટલે આ બધા કાકી જાય કેવાય ઘડીક થાય તો વા કડતાલો વગાડતા હોય ઘડીક થાય તો રામ માં બેઠા હોય ઘડીક થાય તો બેઠા હોય પણ જો શબ્દ પારખો મળી જાય તો પછી એને આ કઈ કરવા પણ રહેતું નથી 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 એમ સરવાણી ના તીર ની ઉપર જેને સુર માં સમાધિ ધરે જેને ગુરુના તરણ કર્યા હોય બાપુ એને જમણા શું કરે પાંચ તત્વ નું બનાયું આ પિંજરું એમાં અણગણ બેઠો અવાજ કરે પ્રેમ સાહેબ કે બાપા પાંચ તત્વ નું આ એની અંદર બેઠો અણગણ અવાજ કરે કરીને કરે તો તમને કહું આનંદ માં હોય રોવા બેઠો હોય ઓરિજિનલ પ્રેમ હોય નઈ જો ઓરિજિનલ ભગવાન થી લઈ લાગી જાય તો આ જગત માં ભગવાન ક્યાંય યોગ્ય નથી કેમ કે ભગવાન એટલે પાંચ તત્વો થી આ દેહ બનાવ્યો પૃથ્વી પવન પાણી અગ્નિ વાયુ હા આ પાંચ તત્વ થી આ ભગવાન કેવાનો ભગવાન ઓળખો નહી એટલે એને પ્રેમ સાહેબ મહાત્મા એ કીધું બાપુ આ બધી મહાપુરુષો એ બિચારા વાગોળે વાગોળી મરી ગયા પણ આમાં ક્યાં હેડુજી નહીં હા એટલે પ્રેમ સાહેબ મહાત્મા કે બાપા પાંચ તત્વ નું બનાવ્યું આ પિંજરું અને એની અંદર અણગણ બેઠો અવાજ કરે ઈ અવાજ ના જેને થઇ જાય સુનકારા ને તો શું કમાણા માળા ઉપર જ એને ગુરુ ના ચરણ કર્યા હોય બાપુ એને જમણા શું કરે શું કરે હાચી છે ભગવાન એટલે આવું બધું છે મહાસત્વાદી જેને પાંચ પાંડવો ની હિમાલય માં જઈને હાડ ગાળે પાંચે પાંડવો જઈને હિમાલય માં મીડિયા હાડ ગાળવા ગમે ગોગલી જઈને ભગવાન પ્રાપ્ત થઇ જાય અથવા એમ ભગવાન મળે નહીં પાંચ પાંડવો કે હિમાલય માં જઈને હાડ ગાળે પણ નો વારો બેઈ ગયો ભાઈ હવે તો શિક્ષા હોય આની આ પડે હા અ વાહ વાહ આમ તવાનો સ્વર્ગ નઈ નરક ની વાતો કરતા તા સંતો કહે એવું કાઈ છે નહિ હવે તો કળજુક બેઈ ગયો ભાઈ હવે તો શિક્ષા હોય આની આ પડે એક કલાક માં સજા કરે જે પડ દેન જેલ ભેગી દો હવે યે માળા આઠ ગાળે જેવું છે નહિ હા આઠ તો મહાસતવાદી કે પાસે પાંડવો નહિ યે માળા માં જઈને આઠ ગાળે પણ પ્રેમ સાહેબ કે કલયુગ નો વારો બેસી ગયો ભાઈ જેને શિક્ષા હોય હા ની હા એ ગુરુ ના ચરણ ગયા હોય બાપુ એને જમણા શું કરે શું કરે એટલે પ્રેમ સાહેબ કે બાપા બ્રહ્મ નો ધાગો ગુરુ એ બતાવ્યો અને બ્રહ્મ એ તો બ્રહ્મ થઇ ને ભળે પણ સંતો કે છે નિરાકાર છે બાપુ આકાર વિના નો જેને કોક માસ માં કરે વાત છે ભગવાન જેને ગુરુ ના ચરણ ગર્યા હોય બાપુ એને જમડા શું કરે શું કરે જેને ગુરુ ના ચરણ પકડી લીધા હોય

આતમ હોય જ્ઞાની જેને અભય પદ ને પાયા આતમ હોય જ્ઞાની જેને અભય પદ ને પાયા પછી ભજન બીજા નું કોઈ દી નો કરે નહી કરે નહી કરે હાચી હા પ્રેમ સાહેબે કીધું કે આતમ હોય જ્ઞાની જેને અભય પદ ને પાયા એ ભજન બીજા નું કોઈ દી નો કરે નહી કરે પ્રેમ સાહેબ કે બાપા ઈ મારો અનાથ અમર પુરુષ ને વરે જેને ગુરુ ના ચરણ ગ્રહ્યા હોય જય ગુરુદેવ જય ગુરુદેવ પણ કઈ એમ ગુરુ મળે નહીં મળે નહીં મળે પ્રેમ ધરીને આવે સદી ગુરુ બારે પણ પ્રેમ નથી હા હા એમ છે અને જો પ્રેમ હોય તો બાપા આ જગત માંથી ગુરુ ભગવાન કોઈ વ્યાઈ ગયા નથી પણ આને પ્રેમ રંગ પતંગ ના રાલ વ્યાઈ પછી થી વગાડ સાચી છે હા એટલે એને કીધું કે નાભી કમળ માં વસે કસ્તુરી જેને મૃગલો વન માં ઢુંડતો પડે નાભિ કમળ ને મૃગ કેતા હરણ હરણ ને નાભિ ની અંદર જયારે કસ્તુરી પાકે ને ત્યારે ઝાડ પાહાડ માં મંડે તોડવા

આપ્યો પણ ત્યાં લગન બીજો હાથ અગ્નિ બળે ગુરુ ના તરણ કર્યા હોય બાપુ એને સમણા શું કરે છે ભગવાન એને સમજાણું બાપા દેહ મીઠો આ મારો કાકો છે આ મારો બાપો છે મામો છે આ મારો મોટો બાપો આ મારી ને આ મારો માતો તરંગ ઉતરંગ ઉભા થાય ત્યાં લગન એને ગુરુવતન સમજાય નહી નહીં ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વર સાક્ષાત્કાર પરિભ્રમ થાય ગુરુદેવ ન

બાપા એ બાણ માર્યા તમને કો મૂળદાસ કટારી મારી ભગવાન ઉગારામ બાપા એ પણ કીધું ક્યાં આ કટમાં અખંડ ઝાલર વાગે ઉગારામ ક્યાં કટ માં અખંડ ઝાલર વાગે ઝાલર વાગે હા ભગવાન

હા હા હું તમારો નંબર સેવ કરું છું હા વાંધો નહીં સારું ભગવાન અને ક્યારેક ફોન કરી સત્સંગ વિશે કોઈ વાંધો નહીં તમને ભગવાન ના કાઈ વાંધો નહીં હવે એમાં તો હું ફ્રી હોઉં તો ઉપડી જાય આ તો નસીબ હોય તો ઉપડે નકર આમાં અત્યારે વળી આ ભાઈ ગઈ છે ઉપડી ગયો નગરમાં રોજ પછી બહુ ફોન આવે ને એટલે ક્યાંક ક્યાંક કઈ કઈ ઉપડે ક્યારેક ન ઉપડે બે ત્રણ વાર કર્યો હતો પણ નતો તને કામમાં માં કે કઈ શક નતો ઉપાડ્યો આજ તો મેં કીધું આજ જોતા હતા ને વિરિયા બધા પછી પાછળ મેં કીધું આજ તો બહુ અંદર થી એક દિવસ તો બહુ જ એમ થયું કે તો ફોન કરું જ તે પણ તે તમારો ફોન ન ઉપડ્યો આમ કે ભગવાન મળીએ વાત કરીએ એમ કઈ વાંધો કઈ વાંધો જય ગુરુદેવ જય ગુરુદેવ હા જય ગુરુદેવ જય ગુરુદેવ